નમસ્તે ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે નવી નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે રીંગણીના પાકની અંદર આવતી ડોકા મરડી. મિત્રો, આ ડોકા મરડી જે છે એ રીંગણીના પાકની અંદર ખૂબ મોટું નુકસાન એ કરી રહી છે. ચોમાસું બેસે એટલે ડોકા મરડીનો જે છે એ ખૂબ મોટો એટેક વધી જાય. મિત્રો, આ ડોકા મરડી જે છે એને કંટ્રોલ કરવા માટે એ મિત્રો આપણે કેવા પગલાં ભરવા જોઈએ? તો ખાસ કરીને ખેડૂત મિત્રો, ડોકા મરડી જે છે એના માટે જ્યારે ડોકા મરડી આપણા ખેતરમાં ન જ લાગે એના માટે જો પ્રયત્ન કરીએ તો આપણને વધારે બેનિફિટ થાય. તો એના માટે શું કરી શકાય? તો કે ડોકા મરડી જે છે એ આપણા ખેતરમાં ન આવે, એના ફૂદા જે છે આપણા ખેતરમાં ઈંડા ન મૂકે એટલા માટે મિત્રો આપણે નીમયુક્ત દવાનો જે છે છંટકાવ જે છે એ નિયમિત જે છે છંટકાવ કરશું તો આપણને એમાંથી ફાયદો થશે. ડોકા મરડી જે છે એ લીમડા યુક્ત દવાઓ જ્યારે આપણે મોંઘા ભાવની દવાઓ છાંટીએ છીએ એમની સાથે એ મિક્સ કરીને અવશ્ય આપીએ, જેથી કરીને એ ફૂદા ઈંડા ન મૂકે અને આપણને જે છે ફાયદો થાય. બીજી વાત, એના માટે ફેરોમેન ટ્રેપ જે છે એ આપણે ગોઠવીએ તો પણ જે છે એ મિત્રો આપણે સ્પેશિયલ જે છે એ ડોકા મરડી માટેની એ ફેરોમેન ટ્રેપ આવે તો એનાથી પણ ફાયદો થાય છે. જૈવિક નિયંત્રણ માટે મિત્રો બેવરિયા બાસિયાના જે છે એનો અવિરત ઉપયોગ જો કરવામાં આવે તો પણ જે છે એ આપણને ફાયદો થઈ શકે. આ સિવાય ખેડૂત મિત્રો, જે આપણે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એટલે ફટાફટ ફટાફટ એક પંપની અંદર એ 10થી 15 ml નાખી અને છંટકાવ કરવામાં આવે તો ડોકા મરડીનો જે છે એ સારી રીતે જે છે એ કંટ્રોલ કરી શકાય છે અને આપણા પાકને કોઈપણ જાતના આડઅસર વગર ખૂબ સારું પરિણામ એ મિત્રો મેળવી શકાય. ફટાફટ એ એક પંપની અંદર 15 ml, પંપનો ખર્ચ જે છે એ માત્ર 50 રૂપિયા થાય છે, પણ રિઝલ્ટ જે છે એ આપણને લાંબા ગાળાનું અને ખૂબ સારું પરિણામ એ મિત્રો આપણને આપે છે. તો જે ખેડૂત મિત્રોએ ફટાફટ વાપર્યું છે રીંગણીના પાકની અંદર, કમેન્ટ કરીને ચોક્કસ જણાવે. મિત્રો, કોઈ પણ પ્રકારની ઈયળ હોય, લીલી, ગુલાબી, કાબરી, લશ્કરી, ઘોડિયા ઈયળ કે પછી ડૂંખ મરડી કે ડોકા મરડી જે આપણે કહીએ છીએ એ તમામ પ્રકારની ઈયળોને એ આરામથી જે છે એ મિત્રો કંટ્રોલ કરે છે. આપ પણ જે છે એ રીંગણી જે છે વાવેતર કર્યું હોય તો ફટાફટ બેવરિયા બાસિયાના આનો ઉપયોગ મિત્રો અવશ્ય કરજો. ઓછા ખર્ચની અંદર સુંદર પરિણામ એ મિત્રો તમને જોવા મળશે. જે ખેડૂત મિત્રોને રીંગણા ઉતરવાના બંધ થઈ ગયા છે, ડોકામરડીથી રીંગણી ભેળાઈ ગઈ છે અને કંટાળી ગયા છે, તો ખેડૂત મિત્રો ફટાફટ જે છે એ લઈ આવી અને ફટાફટનો એ ઝડપથી છંટકાવ ફટાફટ કરશો તો ચોક્કસ જે છે એ મિત્રો તમને ખૂબ સારું પરિણામ એ મિત્રો એની અંદર જોવા મળશે. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટેનો હેલ્પલાઇન નંબર છે એ તમે નોંધી લો, 9824431335. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.